રાંદેર પોલીસ મથકે નોંધાયેલા ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ભેસ્તાન પોલીસે ઝડપી પાડ્યો હતો. ભેસ્તાન પોલીસના જણાવ્યા મુજબ, સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ રીતેશ મોહન અને કોન્સ્ટેબલ સંદીપ સદાશિવને બાતમી મળી હતી કે રાંદેર પોલીસ મથકે નોંધાયેલા ચોરીના ગુનામાં નાસતો ફરતો આરોપી ભેસ્તાન આવાસ ખાતે રહે છે અને હાલ તે આ વિસ્તારમાં જ ફરી રહ્યો છે. બાતમીના આધારે સર્વેલન્સ સ્ટાફ દ્વારા વોચ ગોઠવી આરોપી આમીન ઉર્ફે પોક ઇબ્રાહિમ શાહને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસ પૂછપરછમાં આરોપીએ રાંદેર વિસ્તારમાં ચોરી કર્યાની કબૂલાત કરતા ભેસ્તાન પોલીસે આરોપીનો કબજો રાંદેર પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhay Times. સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી વગાડો.
અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.